મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. 1 નવેમ્બર 2025ને શનિવારનું રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય. મેષ રાશિફળ. તમારા દિવસની શરૂઆત થોડાક વ્યાયામ સાથે કરો. તમે તમારી જાત અંગે સારી અનુભૂતિ કરો એ સમય આવી ગયો છે. તેને તમારી દૈનિક ક્રિયાનો નિયમિત હિસ્સો બનાવો અને તેને વળગી રહો. વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પર સ્મિત લાવી શકે છે. બાબતોને યોગ્ય રીતે હાથ ધરજો, કેમ કે તમારા જીવનસાથીનો મૂડ બહુ સારો જણાતો નથી. ઉદ્યોગપતિઓ આજે ધંધા કરતા તેમના પરિવારના સભ્યો સાથે વધુ સમય વિતાવવા માંગશે. આ તમારા પરિવારમાં સુમેળ પેદા કરશે. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે. આજે તમે સમજી શકો છો કે સારા મિત્રો તમને ક્યારે છોડશે નહીં. ઉપાય: તમારા પ્રેમીને સ્ફટિક અથવા સફેદ રંગની કૃત્રિમ બતકની જોડી ભેટ કરી તમારા પ્રેમ જીવનને સશક્ત બનાવો. વૃષભ રાશિફળ. મિત્રો મદદરૂપ અને ખાસા ઉપયોગી સાબિત થશે. હાલની ઘટનાઓને કારણે તમારું મગજ ખલેલ પામ્યું છે. આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ધ્યાન તથા યોગ લાભકારક સાબિત થશે. જે લોકોની આજ સુધી પગાર નથી આવી તે લોકો પૈસા માટે પરેશાન રહી શકે છે અને પોતાના મિત્રોથી ઉધાર માંગી શકે છે. જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદે આવે છે. અંગત બાબતો અંકુશ હેઠળ રહે છે. તમારે ફ્રી ટાઈમનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે, નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રહી જશો. આજનો દિવસ તમારા જીવનની વસંત સમાન છે, રોમાંસથી ભરપૂર અને એમાં માત્ર તમે અને તમારા જીવનસાથી. આજે કંઈ નહીં કરો, ફક્ત અસ્તિત્વનો આનંદ લો અને અનુભવ દ્વારા પોતાને ભીનું થવા દો. સ્વયંને ભાગદોડ માટે દબાણ ન કરો. ઉપાય: ઉત્તમ આર્થિક લાભો માટે ચૂલ્હાની આગને દૂધ દ્વારા ઓલવો. મિથુન રાશિફળ. એવો દિવસ જ્યારે તમારા ચહેરા પર નિરંતર સ્મિત રહેશે અને અજાણ્યા લોકો પણ ઓળખીતા લાગશે. આજનો જ વિચાર કરીને જીવનના તમારા અભિગમને તથા મનોરંજન પાછળ વધુ પડતો સમય અને નાણાં ખર્ચવાના તમારા વલણ પર અંકુશ રાખો. ઘરના બાકી રહેલા કાર્યો તમારો સમય લેશે. તમે જેને સૌથી વધુ ચાહો છો તે વ્યક્તિ પ્રત્યેનો તમારો ખરાબ અભિગમ તમારા સંબંધમાં અસંગતતા લાવી શકે છે. ફ્રી ટાઈમનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, પરંતુ આજે તમે આ સમયનો દુરુપયોગ કરશો અને તેના કારણે તમારો મૂડ પણ બગડશે. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે. તમારી માનસિક શાંતિ માટે સ્વયંસેવકનું કાર્ય અથવા કોઈની મદદ કરવી એ સારું ટોનિક બની શકે છે. ઉપાય: એક સ્થિર અને મજબૂત પ્રેમ જીવન માટે કાળા વસ્ત્રો વધારે પહેરવાનું રાખો. કર્ક રાશિફળ. ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે. કેટલાક લોકો માટે પ્રવાસ દોડધામભર્યો અને તાણયુક્ત પુરવાર થશે, પણ આર્થિક રીતે વળતર આપશે.
તમારા નિર્ણયોમાં માતા પિતાની મદદ તમને ખૂબ કામમાં આવશે. પ્રેમની મસ્તીનો અનુભવ કરવા માટે તમે કોઈ મળી શકે છે. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હો તો અનોઈ દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધારજો. આજે તમારા જીવનસાથી તેની અદ્ભુત બાજુ દેખાડે એવી શક્યતા છે. તમે હંમેશા તમારા શબ્દોને યોગ્ય તરીકે સ્વીકારો છો. આ કરવાનું યોગ્ય નથી. તમારા વિચારોને સરળ બનાવો. ઉપાય: જો તમે કોઈક એવા સાથે સમય વ્યતીત કરી રહ્યા છો જે તમને પસંદ નથી, તે કદાચ તમને તાણ આપી શકે છે. આનાથી બચવા માટે કપાળ પર સફેદ ચંદનનો તિલક લગાડો. સિંહ રાશિફળ. વધુ પડતો ઉત્સાહ તથા ધમાકેદાર જુસ્સો તમારા ચેતાતંત્રને અસર કરી શકે છે. આ બાબત ટાળવા માટે તમારી લાગણીઓ પર અંકુશ મૂકો. ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે. તમને પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ હશે, પણ તેને તમારા મગજની શાંતિ હણવા ન દો. તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો. જો કે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાની તમારી ક્ષમતા તમને માન અપાવશે. લગ્ન જીવનમાં વ્યક્તિના એકાંતનું આગવું મહત્વ હોય છે, પણ આજે તમે એકમેકની નિકટ રહેવાની કોશિશ કરશો. રોમાન્સ ચોક્કસ જ જોરદાર છે. જો તમે પરિણીત છો તો પછી તમારા બાળકની કોઈ ફરિયાદ ઘરે આવી શકે છે, જે તમને પરેશાન કરશે. ઉપાય: પારિવારિક શાંતિ પ્રાપ્ત કરવા માટે ધાર્મિક સ્થળ ઉપર શુદ્ધ ઘી અને કપૂર અર્પિત કરો. કન્યા રાશિફળ. તમારા મૂડને બદલવા સામાજિક મેળાવડામાં હાજરી આપો. આજે તમારો આત્મવિશ્વાસ વધશે તથા તમારું આગળ વધવું નિશ્ચિત છે. એમ તો આજે નાણાકીય પક્ષ સારું રહેશે, પરંતુ તમને આ પણ ધ્યાન રાખવું હશે કે તમે તમારા પૈસા નકામા ખર્ચ ન કરો. બાળકો શાળાને લગતા પ્રોજેક્ટ્સ વિશે સલાહ માગી શકે છે. જો તમને લાગે છે કે તમારો પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી, તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો. તમારે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે. તમારા જીવનસાથી તમારા દિલની વાત સાંભળવા માટે પૂરતો સમય આપશે. લોકોની વચ્ચે રહીને દરેકને કેવી રીતે માન આપવું તે તમે જાણો છો, તેથી તમે પણ દરેકની નજરે એક સારી છબી બનાવવા માટે સક્ષમ છો. ઉપાય: ઓમનો 26 વખત શાંત મન દ્વારા જાપ કરવાથી પારિવારિક સુખ મળે છે. તુલા રાશિફળ. કેટલીક અનિવાર્ય પરિસ્થિતિઓ તમને બેચેન કરી શકે છે, પણ તમારે તમારો મગજ પર કાબૂ રાખી રાખી પરિસ્થિતિ સાથે કામ પાર પાડવા માટે તરત જ પ્રતિક્રિયા આપવાનું ટાળવું જોઈએ. તમે જો રૂઢિગત રીતે રોકાણ કરશો તો તમે સારું એવું ધન કમાઈ શકશો. વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય. તમારા સાથીદારની ગેરહાજરીમાં તેની હાજરી વર્તાવાની શક્યતા છે.
જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. માત્ર નાનકડા પ્રયત્નને કારણે આજનો દિવસ તમારા લગ્ન જીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. આજે તણાવમુક્ત રહેવાનો પ્રયત્ન કરો, તેથી આરામ કરવાનો આગ્રહ રાખો. ઉપાય: સકારાત્મક સ્વાસ્થ્ય કંપણ માટે સફેદ રંગના મિષ્ટાનો વિતરિત કરો અને ખાઓ. વૃશ્ચિક રાશિફળ. તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ. નાણાં પ્રવાહમાં વધારો લાંબા સમયથી ચૂકવવાની બાકી રકમ તથા બિલો ચૂકવવા આસાન બનાવશે. દિવસના ઉત્તરાર્ધમાં અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવારો ઉત્સાહ વધારશે. આજે તમારું પ્રિય પાત્ર તમારા અનિશ્ચિત વર્તન સાથે પનારો પાડવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવશે. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. તમારો જીવનસાથી આજે કદાચ વધુ પડતા વ્યસ્ત થઈ શકે છે અને તમારી માટે સમય ફાળવી નહીં શકે. તમારી ચિંતાઓ આજે તમને જીવનનો આનંદ માણતા અટકાવી શકે છે. ઉપાય: સાંજે તુલસીના છોડની આગળ દીવો પ્રગટાવો અને તમારા પ્રેમ જીવનને વધારો. ધન રાશિફળ. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે સમય કાઢો અને તમારા વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરો. આજે તમારામાં ઊર્જાની વિપુલતા હશો, પણ કામનું દબાણ બેચેન કરી નાખે એવું જણાય છે. જે વેપારી પોતાના વેપાર માટે ઘરથી બહાર જઈ રહ્યા છે તે પોતાના ધનને ખૂબ સાચવીને રાખે. ધનચોરી થવાની શક્યતા છે. તમારા પ્રિયપાત્ર સાથે દલીલો સર્જી શકે એવા વિવાદાસ્પદ મુદ્દાઓને છેડવવું ટાળવું જોઈએ. આજે પ્રેમ જીવન ખૂબ જ સુંદર રીતે ખીલશે. ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે. તમારું લગ્નજીવન આજ જેટલું રંગીન ક્યારેય નહોતું. એવા લોકોની વાતોનું ખોટું ન લગાડો જેમનું તમારા જીવનમાં કોઈ મહત્વ નથી. ઉપાય: પોતાના ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવા માટે દેવી સરસ્વતીની પૂજા કરો. મકર રાશિફળ. તમારી ઘટેલી જીવનશક્તિ સિસ્ટમમાંના ધીમા ઝેરની જેમ કામ કરશે. તમારી જાતને કોઈક રચનાત્મક કામમાં વ્યસ્ત રાખવી તથા બીમારી સામે લડવા માટે પ્રેરણા આપવાનું ચાલુ રાખવું જોઈએ. જે લોકોની અત્યાર સુધી પગાર નથી આવી તે લોકો પૈસા માટે પરેશાન રહી શકે છે અને પોતાના મિત્રોથી ઉધાર માંગી શકે છે. પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે. તેના કારણે તમારા મગજ પર તાણ વધશે. તમે જેમને સૌથી વધુ ચાહો છો તે વ્યક્તિ પ્રત્યેનો તમારો ખરાબ અભિગમ તમારા સંબંધમાં અસંગતતા લાવી શકે છે. તમે જો કોઈ પરિસ્થિતિથી દૂર ભાગશો તો એ શક્ય હોય એટલી ખરાબ રીતે તમારો પીછો કરશે. તમારા જીવનસાથીનું વર્તન આજે તમારા વ્યાવસાયિક સંબંધો બગાડી શકે છે. મિત્રો સાથે ગપસપ કરવી એ સારો ટાઈમપાસ હોઈ શકે છે.
પરંતુ ફોન પર સતત વાતો કરવી પણ માથાનો દુખાવો છે. ઉપાય: પોતાની આર્થિક સ્થિતિ સુધારવા માટે પોતાની મા તરફથી ચાવલ અને ચાંદી ગ્રહણ કરી ઘર મૂકો. કુંભ રાશિફળ. તમે કોઈક વિચિત્ર પરિસ્થિતિમાં સપડાઈ જાઓ તો નિરાશ ન થતા. જેમ ભોજનમાં સ્વાદ મીઠાને આભારી છે, તેમ સાચા આનંદનું મૂલ્ય સમજવા માટે કેટલીક તકલીફ પણ જરૂરી છે. કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધન લાભ થવાની શક્યતા છે. આ ધન તમારી ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકે છે. પરિવારના સભ્યો સાથે શાંતિભર્યો દિવસ માણો. લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાથે તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર થવા ન દો. પ્રેમમાં કોઈને સફળ થવાની કલ્પના કરવામાં મદદ કરજો. આ રાશિના લોકોએ આજે પોતાને સમજવાની જરૂર છે. કેટલાક લોકો માને છે કે લગ્નજીવન એટલે ઝઘડા અને સેક્સ, પણ આજ બધું જ શાંત અને સૌમ્ય રહેશે. કોઈ પણ કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી બીજા કોઈ કામમાં પ્રવેશ ન કરો. જો તમે તેમ કરો છો તો ભવિષ્યમાં તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઉપાય: પોતાને ઉર્જાવાન અનુભવ કરવા માટે ખોરાકમાં મસૂર દાળ અને ગોળ ખાઓ. મીન રાશિફળ. આનંદમય દિવસ માટે માનસિક તાણ અને તણાવ ટાળો. જો તમને લાગે છે કે તમારી જોડે પૂરતું ધન નથી, તો ઘરના કોઈ મોટાથી ધન સંચિત કરવાની સલાહ લો. પારિવારિક મેળાવડામાં તમે કેન્દ્ર સ્થાને રહેશો. લાંબા સમયથી તમને જકડી રાખનારો એકાંતભર્યો તબક્કો પૂરો થાય છે. લાગે છે કે તમને તમારો સાચો સાથી મળી ગયો છે. દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય, પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે. દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નજીકથી મુલાકાત કરી આ સમયનું સદુપયોગ કરી શકો છો. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે. આજે મુસાફરીમાં કોઈ અજાણી વ્યક્તિ તમને પરેશાન કરી શકે છે. ઉપાય: સ્વાસ્થ્ય માટે શુભ લાભ પ્રાપ્ત કરવા માટે પાણીમાં સફેદ ફૂલ અમુક ધન સાથે પ્રવાહિત કરો. વિડિયો ગમ્યું હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય માતાજી લખો. તમારો દિવસ શુભ રહે.